નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના રાજપરા નંબર 2 ગામ ખાતે ભીડભંજન મહાદેવ તેમજ મહાદેવના સાનિધ્યમાં ત્રિદિવસીય જીણોદ્ધાર પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે આજે પ્રથમ દિવસે મહાયજ્ઞ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના રાજપરા નંબર 2 ગામ ખાતે સમસ્ત આયોજિત ત્રિદિવસીય જીણોદ્ધાર પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે પ્રથમ દિવસે સવારે 9 કલાકે કર્મ પ્રારંભ, સ્થાપિત દેવતા પૂજન, પ્રધાન હોમ, મૂર્તિ નિજ મંદિર પ્રવેશ, જીર્ણોદ્ધાર દેવતા પ્રતિષ્ઠા, નૂતન મૂર્તિ પ્રતિષ્ઠા, સ્થિરોભવ હોમ, સ્થાપિત દેવતા હોમ, વિશેષ હોમ, બલિદાન પૂર્ણાહુતિ, સાંજના 4 કલાકે મહાઆરતી, મહાપ્રસાદ ઇતના ધાર્મિક કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. ગામ લોકોના સહકારથી કરવામાં આવેલ આયોજનમાં મોટી સંખ્યામાં ગામના માતાઓ, બહેનો, યુવાનો, વડીલો, આગેવાનો અને સાધુ સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા. SAMRAT SAMACHAR તળાજા.